મિત્રો, આને શું કહેવાય જોવો તો, અને મને લાગે એટલે તો શું કઈ થતું હે, બિચારો ભૂખો એવું લાગે તો એ જ આવ્યો. જય માતાજી, જય દ્વારકાધીશ. તો મારા કલેજા, મારા નવા વિડીયોમાં બધાનું દિલથી સ્વાગત છે. મિત્રો, આજે આપણે છે ને ફરવા નીકળી ગયેલા છીએ બહાર. આપણે પૂગી ગયા છીએ ગાત્રાણા, ગાત્રાણ માના મંદિરે દર્શન કરવા માટે. તો જો આપણે ગેટે તો પૂગી ગયા છીએ ઓનલી ફોર. તો અહીંયા છે ને ગૌશાળા છે, તો પહેલાં ગૌશાળાથી જ આપણે મુહૂર્ત કરીએ. પહેલાં માતાજીના આશીર્વાદ લેતા જઈએ, આ જ મોટી વસ્તુ છે. તો ચાલો કન્ટિન્યુ બધાય જોડાઈ રહે. જુનાગઢને બધે જવાનું છે દર્શન કરવા આપણે. મિત્રો જો એટલા બિસ્કિટ છે, ગાયો પણ જો આ છે ને ભાઈ, કોઈને દેખાડો કરવાની વાત નથી, પણ આપણું જોઈને કોઈક શીખે તો બે ગાયોનો આમ આશીર્વાદ મળે એને, એ હાટું થઈને છે ભાઈ, કોઈને દેખાડવા માટે નથી. જો ગાયોને આગળ બિસ્કિટ ખવડાવે દેવાના છે. મિત્રો બિસ્કિટ ખાવા હાટું થઈને આમ કરે છે. આ જો આ ગાયોનો પ્રેમ છે. ચાલો તો મિત્રો ફાઇનલી આપણે માતાજીએ દર્શન કરવા જઈએ. તો ફાઇનલી મિત્રો હવે દર્શન કરીને નીકળી ગયા છીએ. કાનજી બાપુ આંકે છે ગાડી, આપણે જોવે એરુડાની જેમ. તો ચાલો હવે નીકળી જુનાગઢ. જો મિત્રો આમાં તમને તે ડુંગરો દેખાય તો કોમેન્ટ મારો, મને તો દેખાય છે, તમને દેખાય કે નહીં દેખાતો કહેજો પાછા. જો મિત્રો જુનાગઢ નો gate.
In 200 meters, turn right.
જો મિત્રો ટ્રાફિક ખાલી તમે જો. મુહૂર્ત કરીએ હવે એકાદા ઓલા બગલાથી. ચાલો બધા કન્ટિન્યુ જોડાઈ રહેજો. હું ને અમારે કાકોડી બે નીકળ્યા છીએ, બે બગલા.
આને શું કહેવાય?
એને હંસ કહેવામાં આવે, હંસ.
હંસ, હંસ કહેવાય છે આના.
ઓલા છે બગલા છે, વિદેશી.
બગલા સામે છે. ઢેલ, ધોરી, મલ્લો, બગલો, આ બધા વૈન વૈન ના ભેગા કર્યા છે, બાંધે છે ને.
ઓલા જો મોઢામાં ખડ નાખ્યું.
ભાઈ ગયો, એના રી સડી ગઈ છે. મિત્રો અંદર આવવાની અત્યારે છે ને 40 રૂપિયા ટિકિટ છે મોટાની. જોવામાં તો વધઘટ થાય ટિકિટો ને એવું હોય. લીલી પરિક્રમા છે હશે કદાચ. 40 રૂપિયા ટિકિટ છે અમારી આજની, 40 રૂપિયા છે. શેઠ સુધી બના રહેજો, હાવજ દીપડા જોવો આપણે. જો આમાં છે ને ગીત છે પણ બતાતા નથી, થોડાક ઝૂમ કરીને બતાડો એટલું જ થાય છે. ઝૂમ કેમ એક બે અહીંયા બેઠા વાંદરા છે, પણ આ બચારા વાર ખાઈ ગયેલા છે, ભૂખા બેઠા. જો મિત્રો કોચું આપણા ખેતરમાં બધે હોય ઈ કોચું, માંડવી વેંડવી વીણી વીણી ખાય ને એ કોચું. પોપટલાલ છે જો મિત્રો. હા જો મિત્રો, આને શું કહેવાય તમે કોમેન્ટ મારીને કહેજો. જો આને લખણ ખોટાને,
લખણ ખોટો છે.
એનું નામ જ એવું છે ને એનું કામ એવું જ છે. કોમેન્ટ મારજો તમે. અહીંયા છે ને મીંદડો છે પણ આરામમાં છે. અમે જંગલી મીંદડો, જંગલી. મિત્રો આ જો ડાલા મથાની ટ્રાફિક, નામ એવા કામ એના. જુઓ મિત્રો, આને શું કહેવાય કોમેન્ટ મારો તમે. છે ઝારી ની અંદર પણ બિચારો ભૂખો એવું લાગે છે. એ જ આવ્યો, મોઢું ફાડે છે. આને ખારસિંગ લેવાને ને ખારસિંગ ખવડાવે તારે. જો જો એના નખરા જો ખાલી.
લે ઓ ભાઈ.
આ છે ને માદા છે, ચીતો સીતારા રામ આટા મારે. એને બતાવો આગળ પાસે જઈને થોડું. મિત્રો આને સીતો કહેવાય કે દીપડો કહેવાય કોમેન્ટ મારજો તમે, શું કહેવાય કહેજો. મિત્રો જુઓ આ હાવજ છે. પીડે આ પીડ્યો ને ઓલો પાદર નો ભીમો પીડ્યો એમ હાવજલાલ સુતા છે.
લીલી પરિક્રમા કરી કરીને થાકી ગયા છે.
જુઓ મિત્રો આ હાવ હૂતો છે, કંટાળી ગયો લાગે એ બધાથી. એટલે અહીં પડખે છે ને એ બધી માદા છે, અહીં હાવજલાલ હુતા. મિત્રો લેડી નામ વાંચતા આવે પાછા બધા લેડી અહીં જરી જુઓ.
ગોલ્ડન.
મિત્રો મોટા મોટી ખીલખોડી અહીંયા છે આપણા જુનાગઢની અંદર. આગળ તે આમ ટીંગાય છે, આગળ તે હેઠી ઉતરશે. જય
જો બસ ઉતરી ગયો.
ઈ નખરા કરે છે આપણને ફારી ફારી. મિત્રો આ છે આપણું સિલ્વર બટન, જરો અહીંયા ઢોરો કલરનું.
આ છે રાખોડિયો,
આવા નવા જોવા માટે છે ને આમ સબસ્ક્રાઇબ કરી લેજો.
રાખોડિયો પોપટ.
આ છે રાફડિયો પોપટ, આપણે આગળ એવો તમે બતાવી આમ લથડિયું લે છે અહીંયા. ઝૂમ કરીએ તોય બતાતો ને બહુ ઊંડો વ્યો જો. મિત્રો આમાં છે ને નામ વાંચતા તો મને એકચ્યુઅલી વાંચતા ને આવડતું. જાવ રહ્યો
ઘર કુકડી.
કુકડિયું કુકડિયું. મિત્રો પોપટ પારવાય ને તો આવા પરાય, ગગુડિયા ગગુડિયા નો પરાય. તો કેમ પણ
એક નંબર પોપટ છે. બહુ મસ્ત બધા
એવા રૂપારા લાગે એટલે કેમેરામાં બહુ ઝૂમ કર્યું એટલે ઓછા બતાય. મિત્રો તો કાંગારો અહીં બેઠું છે,
જો કાંગારું છે, જો બાર એવું જોઈ લે ને કોઈ જા.
એ બસારો ભૂખ્યું છે ફૂલે ફૂલ. મિત્રો ગધેડો,
હું એ ગધેડો ને ભાઈ ગધેડો, બે ગધેડો, ત્રીજો ગધેડો અમે.
ત્રણ ગધેડા છે, બે જો અહીંયા મેરી આયલા થઈ ને એક અહીંયા સામે છે.
ખેતરમાં માંડવી છે ને ખેડૂ ની રોજડા.
આ જો ખેતરમાં છે ને માંડવી ખાઈ દે ખેડૂના બિચારાને બધાના. ઈ છે આ રોધડા જુનાગઢની અંદર બાર સિંગા તો નામ રહ્યું.
બારસિંગા બારસિંગા.
મિત્રો આને શું કહેવાય તમે કોમેન્ટ મારજો કે છે હવે ઢેલડા દેવા મોટા મોટા મોરલા દેવા, તમે કોમેન્ટ મારજો. મને તો નામ આવડે, હું તો સાઈને કહું છું તમને. મિત્રો આને શું કહેવાય જોવો તો, આને મને લાગે એટલે તો શું કઈ થતું હે. આ એટલું તો છે ને અમારી ભેહું ને 3 દીની નીણ છે, આ એટલું એકદમ ખાઈ જાય. મિત્રો અત્યારે ટ્રાફિક છે ને ફૂલ છે, અત્યારે વાગી ગયા છે કમસે કમ 12, તો ફૂલ ટ્રાફિકમાં છે.
ભૂખ્યું ભૂખ્યું ખાય બચારું, મેં તો આવું ખાય નહીં.
જો તો ભાઈ રીંગણા ને દૂધિયા ને એવું ખાય છે, હેઠાડ્યું બોલે. ભૂખ્યું ને ભૂખ્યું બસાર્યું. ખારસિંગ ને લાવ્યા કારણે ખારસિંગ ને એવું ખાતા, પણ ભૂખમાં તો ખાતા. સારિયા છે ને અડિયા છે એ ભૂખું ભૂખું જો પડી જાય આગળ એવું લાગે.
લઈ ગયેલા છે આમાં.
મગર.
હે, વાઈસ મારે છે એટલે.
તો મિત્રો ખાસ આ હાવજ દીપડાને જોઈને તમને કેવી મજા આવી જરૂર જરૂરથી કોમેન્ટ મારજો. અને મિત્રો ખાસ અત્યારે જુનાગઢ આવો તો ટિકિટ તો ફરજિયાત જ હોય, તમને બધાને ખબર જ હોય. અત્યારે નાના મોટાની ટિકિટનો ફરક હોય છે 10, 20, 30 એમ. અમારો મોટાની 40 રૂપિયા હોય છે. તો ખાસ બધા આવજો ને મોજ કરજો, ફૂલે ફૂલ મોજ જ આવે, એમાં કાંઈ ઘટે જ નહીં. ચાલો તો વીડિયો સારો લાગે તો સબસ્ક્રાઈબ કરતા. ચાલો મળીએ બીજા વિડીયોમાં.